ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, તમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
નમસ્તે સાહેબ.
નમસ્તે, બોલો શું કામ છે?
સાહેબ, મારું નામ મકરંદ છે. એક અગત્યનું કામ હતું સાહેબ. સાહેબ, આ કામ તમારા સિવાય બીજું કોઈ નહીં કરી શકે. સાહેબ, બીજા નેતાઓને મળ્યો પણ એ તો.
કામ તો બોલો.
સાહેબ, મારી આ ફાઇલ કેટલા સમયથી અટવાયેલી છે.
કામ તો થઈ જશે. તમારું કામ થઈ જાય એટલે મને જરૂરથી ફોન કરી દેજો.
ખરેખર થઈ જશે સાહેબ?
નેતા જોરાવરસિંહે કહી દીધું, થઈ જશે એટલે થઈ જશે.
ધન્યવાદ સાહેબ. સાહેબ, ધન્યવાદ. સાહેબ, કામ થયું?
હા, થોડા દિવસમાં થઈ જશે.
સાહેબ, મકરંદ બોલું.
ભાઈ, કાલે ફોન કરજે, અત્યારે હું ઉતાવળમાં છું.
સાહેબ, મકરંદ બોલું. કામ કેટલે સુધી પહોંચ્યું સાહેબ?
હલો ભાઈ, તમારી ફાઇલ આગળ પહોંચાડી છે, કામ થઈ જશે.
હા, નમસ્કાર નેતાજી.
નમસ્તે નમસ્તે. હલો, આપણે મકરંદની ફાઇલ ક્યાં સુધી પહોંચી?
બસ પ્રોસેસમાં જ છે.
શું વાત કરો છો, પ્રોસેસમાં ફાઇલ છે? એક ગરીબ માણસને તમે કેટલો હેરાન કરો છો અને તમે લોકો.
નેતાજી, કાલ સુધીમાં થઈ જશે.
કાલ સુધીમાં થઈ જ જવું જોઈએ.
સારું.
નેતાજી, આપણું કામ થઈ ગયું છે. હમણાં જ મકરંદને ઓફિસમાં બોલાવી કાર્યવાહી પતાવી દીધી છે. ઓકે.
ધન્યવાદ. મકરંદને ફોન કરી પૂછી જોઉં કે બધી કાર્યવાહી બરાબર થઈ ગઈ છે ને? અરે મકરંદ ફોન કેમ નથી ઉપાડતો? કામમાં હશે કદાચ. એ જ મને સામેથી ફોન કરી ધન્યવાદ કહેવા માંગતો હશે. કઈ નહીં, ઘરે જઈને ફોન કરું છું. પેલા ફોન કરી જુઓ જો શું કે છે.
સાહેબ, ફોન કટ કરી દીધો.
કોનો ફોન?
અરે નેતા જોરાવરસિંહનો ફોન છે.
ઉપાડ ને તો ઉપાડતો કેમ નથી ફોન?
અરે એક નાનકડું કામ એમને સોંપેલું, એ કામ એમણે કર્યું એટલે કદાચ પૂછપરછ માટે ફોન કરતા હશે.
તાર દોસ્ત તારું કામ કર્યું તો આપણે સામેથી એમનો આભાર માનવો જોઈએ ને. હવે જ્યારે આપણે કહીએ છીએ કે નેતાઓ કામ કરે છે તો તમે આભાર નથી માનતા, અને કામ નથી કરતા ત્યારે તમે એવું કહો છો કે કામ નથી કરતા, તો બંને સાઈડ બોલે થોડી ચાલે.
છોડ ને યાર, આ નેતાઓથી જેટલા દૂર રહીએ ને એટલું સારું. આ સંબંધ વધારવાનો.
સાહેબ, એ તો એવું જ હોય, ગરજ સરી એટલે વૈદ વેરી. તમે પણ લોકોના કામ કરી આપવામાં ખૂબ ઉતાવળ કરો છો સાહેબ. લોકોને થોડા તડપાવો ત્યારે જ એમને તમારી કિંમત સમજાશે. સમજ્યા સાહેબ?
સુધીરે મકરંદને ખૂબ જ સાચી સલાહ આપી હતી કે યોગ્ય માણસની યોગ્ય સમયે તારીફ કરવી જ જોઈએ, પછી તે રાજકારણી હોય કે કોઈ કર્મચારી, નહીતર ધીમે ધીમે તેમની માનસિકતા નકારાત્મક બનતી જાય છે. નેતાજી સાથે પણ એ જ થયું. મકરંદના અનુભવ અને સેક્રેટરીની સલાહે ધારી અસર કરી. પરિણામે દોડી દોડીને કામ કરતા નેતાજી હવે સાવ બદલાઈ ગયા અને યુગોથી ચાલતું આવ્યું છે તેમ મકરંદના અવિચારી આચરણનું પરિણામ નિર્દોષને ભોગવવું પડ્યું.
નમસ્તે સાહેબ.
પછી આવો, અત્યારે હું અગત્યની મિટિંગમાં છું.
યાદ રાખો કે સારા માણસોને મેળવવા જરૂરી છે આપણે સારા ગુણોને કેળવવા. પ્રશાંત, જોઈને થાય છે મને ત્યારે અકળામણ, કોઈ સંબંધોમાં પણ રમે જ્યારે રાજકારણ. સંતોષ નથી કોઈને હવે જરા પણ, કારણ સંબંધોમાં રમી રહ્યા હવે અકારણ રાજકારણ.